નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડીંગ કમિટીની budget બેઠકમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને મહાનગરપાલિકાના budget ને મંજૂરી આપવામાં આવશે.
આ બધા વેરા ભરવા તૈયાર થઈ જાય. હે,
વ્યવસાય વેરાની જ વાત છે ને, વ્યવસાય વેરો જ હાલે છે.
હા, એની જ વાત છે, બરાબર.
હા, જરૂર છે.
હા,
કાંઈ કાંઈ
મેયર ભરતભાઈ બારડ અને stending kameetee ચેરમેન રાજુભાઈ રાબડિયાની ઉપસ્થિતિમાં મળેલી 2 દિવસીય બેઠકમાં આજે પહેલા દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના budget અંગે ચર્ચા હાથ ધરવામાં આવી હતી.
રાજ્ય સરકારે કાયદો બનાવ્યો પછી ક્યાં ગાડી લીધી? હા, કાંઈક હોય તમે બંધ કરાવો તો ઓકે, આપણે એની વાર સહમત.
એ છે. હવે બધા નોકરિયાત વર્ગ હોય, શિફ્ટ વાઇઝ નોકરી કરતા હોય, કોઈ વહેલા મોડું આવ્યું, કોઈ ગયું, કંઈક લેટ થયું આવવા જવામાં, તો એ બધું કેવી રીતે એમાં થોડુંક કંઈક જોવું પડે આપણે, કેવી રીતે જોઈએ કે શું કરીએ કે એ છે.
શિક્ષણ સમિતિના રૂપિયા 202 કરોડના budget અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
દરેક નગરસેવકને આ રજૂઆત.
બાજુની દુકાન ખુલ્લી તો ઓલાના ઘરે જતો ઓલા ચોરને ગયું, વિચાર કરો તો ત્યાં આગળ ખુલ્લું છે, એમનો ગુનો ઓછો થવાનો.
આપણે આપણા લેવલે મૂકો, એકવાર સંકલનમાં મૂકો અને જરૂર પડે પત્ર લખીએ, બરાબર. એક પત્રનું ડ્રાફ્ટિંગ તૈયાર કરાવડાવી દો.
આપણે લાયસન્સ આપીએ 24 કલાક લેવાની.
સર, આપણે લખ્યો તો પત્ર, પછી સાહેબે ના પાડીને એટલે નથી મોકલ્યો.
24 કલાક
શિક્ષણ સમિતિના budget ને મંજૂરી આપવામાં આવ્યા બાદ મહાનગરપાલિકાના રૂપિયા 1600 કરોડ ઉપરાંતના budget અંગે ચર્ચા હાથ ધરવામાં આવશે.